લાલ કી જય.
બને તો થોડો સત્સંગ કરજો આજ.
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 સત્સંગ થી તો આનંદ થશે.
સત્સંગ થી તો આનંદ થશે.
દિલના દુખડા હળવા થશે.
દિલના દુખડા હળવા થાશે.
હરે તારું જીવન ધન્ય બની જાય, બને તો થોડો સત્સંગ કરજો આજ.
બને તો થોડો સત્સંગ કરજો આજ.
સત્સંગી તો હોય કેવા.
સત્સંગી હોય કેવા.
સત્સંગી તો હોય કેવા.
સત્સંગી હોય કેવા.
જેમાં દૂધમાં સાકર ભળી જાય, બને તો થોડો સત્સંગ કરજો આજ.
બને
દૂધમાં સાકર ભળી જાય,
બને તો થોડો સત્સંગ કરજો આજ.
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 હરે તારું જીવન ધન્ય બની જાય, બને તો થોડો સત્સંગ કરજો આજ.
અરે તારું જીવન ધન્ય બની જાય, બને તો થોડો સત્સંગ કરજો આજ.
ખાલી આવ્યા ને ખાલી જવાના.
ખાલી આવ્યા ને ખાલી જવાના.
શું લાવ્યા ને શું લઈ જવાના.
શું લાવ્યા ને શું લઈ જવાના.
હરે સાથે આવશે પૂન ને પાપ, બને તો થોડો સત્સંગ કરજો આજ.
હરે સાથે આવશે પૂન ને પાપ, બને તો થોડો સત્સંગ કરજો આજ.
બને તો થોડો સત્સંગ કરજો આજ.
બને તો થોડો સત્સંગ કરજો આજ.
મારું મારું કરી ધન ભેગું કર્યું.
મારું મારું કરી ધન ભેગું કર્યું.
પારકું હતું તે પોતાનું કર્યું.
પારકું હતું તે પોતાનું કર્યું.
હરે એમાં તારું નથી તલભાર, બને તો થોડો સત્સંગ કરજો આજ.
અરે એમાં તારું નથી તલભાર, બને તો થોડો સત્સંગ કરજો આજ.
બને તો થોડો સત્સંગ કરજો આજ.
બને તો થોડો સત્સંગ કરજો આજ.
સત્સંગથી તો આનંદ થશે.
સત્સંગથી તો આનંદ થશે.
દિલના દુખડા હળવા થશે.
દિલના દુખડા હળવા થશે.
હરે તારું જીવન ધન્ય બની જાય, બને તો થોડો સત્સંગ કરજો આજ.
હવે તારું જીવન ધન્ય બની જાય, બને તો થોડો સત્સંગ કરજો આજ.
મધમાખીએ મધ ભેળું રે કર્યું.
મધમાખીએ ભેળું રે કર્યું.
મધમાખીએ મધ ભેળું રે કર્યું.
મધમાખીએ મધ ભેળું રે કર્યું.
નો ખાધું નો ખાવા દીધું.
નો ખાધું નો ખાવા દીધું.
હરે ઓલો વેડીડો વેડી વેડી જાય, બને તો થોડો સત્સંગ કરજો આજ.
અરે ઓલો વેડીડો વેડી વેડી જાય, બને તો થોડો સત્સંગ કરજો આજ.
બને તો થોડો સત્સંગ કરજો આજ.
બને તો થોડો સત્સંગ કરજો આજ.
ભૂખ્યાને તમે ભોજન દેજો.
ભૂખ્યાને તમે ભોજન દેજો.
તરસ્યાને તમે પાણીડા પાજો.
તરસ્યાને તમે પાણીડા પાજો.
હરે તમે રામ રોટીમાં ભળી જાઓ, બને તો થોડો સત્સંગ કરજો આજ.
અરે તમે રામ રોટીમાં ભળી જાઓ, બને તો થોડો સત્સંગ કરજો આજ.
બને તો થોડો સત્સંગ કરજો આજ.
બને તો થોડો સત્સંગ કરજો આજ.
હરે તારું જીવન ધન્ય બની જાય, બને તો થોડો સત્સંગ કરજો આજ.
અરે તારું જીવન ધન્ય બની જાય, બને તો થોડો સત્સંગ કરજો આજ.
બ્રહ્માજીએ સૃષ્ટિ રસાવી.
બ્રહ્માજીએ સૃષ્ટિ રચાવી.
વિષ્ણુજીએ રચના રે કરી.
વિષ્ણુજીએ રચના રે કરી.
હરે એમાં મહાદેવે કરી છે સહાય બને તો થોડો સત્સંગ કરજો આજ.
અરે એમાં મહાદેવે કરી છે સહાય બને તો થોડો સત્સંગ કરજો આજ.
બને તો થોડો સત્સંગ કરજો આજ.
બને તો થોડો સત્સંગ કરજો આજ.
સત્સંગથી તો આનંદ થશે.
સત્સંગથી તો આનંદ થશે.
દિલના દુખડા હળવા થશે.
દિલના દુખડા હળવા થશે.
હરે તારું જીવન ધન્ય બની જાય બને તો થોડો સત્સંગ કરજો આજ.
અરે તારું જીવન ધન્ય બની જાય બને તો થોડો સત્સંગ કરજો આજ. કૃષ્ણ કનૈયા લાલ કી જય.